તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વેગનર ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki વેગનર વેચી દેવાની છે. એલએક્સઆઈ વર્ઝન છે, company ફિટિંગ સીએનજી વેગનર વેચવાની છે. company ફિટિંગ સીએનજી વેગનર રહેશે, ફૂલ જવાબદારી સાથે વેગનર વેચી દેવાની છે, એ પણ વન ઓનર છે. તો જે કોઈ મિત્રોને વેગનર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વેગનર ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી હોય, maruti Suzuki કંપનીની વેગનર ગાડી છે, બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર છે, વ્હાઇટ કલરમાં તમે વેગનર જોઈ શકો છો. મિત્રો, તમારે વેગનર ગાડી ખરીદવી હોય, કંપની ફિટિંગ સીએનજી રહેશે, ફૂલ જવાબદારી સાથે ગાડી આપી દેવાની છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે વેગનર ગાડી, વેગનર ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર, તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે જો વેગનર ખરીદવી હોય ને, એલએક્સઆઈ વર્ઝન છે, સીએનજી ગાડી છે, મોડલ છે બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર છે. તમારે ગાડી ખરીદવી છે, ગાડી પર લોન કરવાની હોય તો લોન કરી આપવામાં આવશે, લોન ફેસિલિટી અવેલેબલ છે. રૂબરૂમાં વેગનર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ વેગનર ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને પ્રોપર વલસાડ જોવા મળશે. ટીપટોપ કન્ડિશન વેગનર છે, પહેલી નજરમાં ગમી જાય તેવી વેગનર, એ પણ કંપની ફિટિંગ સીએનજી હો મિત્રો. અત્યાર સુધીમાં આ ગાડી સત્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો તમારે વેગનર ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો વેગનર ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર, તે વેગનર ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વેગનર ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે વેગનર વેચી દેવાની છે. ટીપટોપ કન્ડિશન છે, વ્હાઇટ કલર છે, કંપની કલર છે, કંપની ફિટિંગ સીએનજી રહેશે. તમારી કિંમત કિંમત વિશે વાત કરું તો મિત્રો, ગાડીની કિંમત તમારે માલિકને ફોન કરીને જાણવાની રહેશે. માલિકને ફોન કરી તમે ગાડીની કિંમત અને વધુ ડિટેલ મેળવી શકો છો. કિંમત ફોન પર થઈ જશે. માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે વેગનર વેચવાની છે. અને આ મિત્રો, લોન કરવાની હોય તો ગાડી પર લોન થઈ જશે તેવું માલિક જણાવે છે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.